ભારતના National Security Adviser Ajit Doval Russiaની મુલાકાતે છે, જ્યાં તેમણે રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન સહિત રશિયન સિક્યોરિટી સાથે જોડાયેલા મહત્વના અધિકારીઓ સાથે વાતચીત કરી છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ રૂપી ટેરરિઝમની સામે ભારત અને રશિયા પોતાનો સહયોગ હવે વધારવા જઈ રહ્યા છે. સાથે જ એનએસએ અજીત ડોભાલની આ મુલાકાતમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન ભારત આવવાના છે, તેને લઈને તારીખો પર પણ ચર્ચા થઈ છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હવે ભારત પર લગાવેલા ટેરિફનું પ્રમાણ પચાસ ટકાએ પહોંચી ચૂક્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને રશિયન ઓઇલની આયાત બંધ કરવા માટે બરાબર દબાણ બનાવી રહ્યા છે, ત્યારે ભારતના National Security Adviser Ajit Doval Russiaની રાજધાની મોસ્કોની મુલાકાતે છે. જ્યારે એનએસએ અજીત ડોભાલની મુલાકાત રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે થઈ છે. આ સમગ્ર બાબતની જાણકારી રશિયાની state run news agency R I A દ્વારા આપવામાં આવી હતી. બે દેશોના અધિકારીઓ વચ્ચે સ્ટ્રેટેજિક પાર્ટનરશિપના કમિટમેન્ટને લઈને ભાર મૂકવામાં આવ્યો હતો. આ સાથે ડોનાલ્ડ ટ્રમ્પના દબાણ વચ્ચે ભારતે રશિયન ઓઇલની આયાત ચાલુ જ રાખી છે. એનએસએ અજીત ડોભાલની મુલાકાત રશિયાના સિક્યોરિટી કાઉન્સિલના સેક્રેટરી શેરગઈ શોઇગુ સાથે પણ થઈ હતી. આ ઉપરાંત આ બેઠકમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનના ભારત પ્રવાસ પર ખૂબ ગહન ચર્ચા કરવામાં આવી છે. આ વર્ષના અંતમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન ભારત આવી શકે છે, જે બે હજાર બાવીસના રશિયા અને યુક્રેન યુદ્ધ પછીનો આ પહેલો ભારત પ્રવાસ છે. રશિયાના સિક્યોરિટી કાઉન્સિલના સેક્રેટરી શેરગેઈ શોઇગુએ એનએસએ અજીત ડોભાલની આ મુલાકાતને લઈને કહ્યું છે કે રશિયા ભારત સાથે સમાન વર્લ્ડ ઓર્ડર બનાવવા માટે ઊંડાણપૂર્વકનો સહયોગ વધારવા માટે પ્રતિબદ્ધ છે. ભારત સાથે સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ મજબૂત કરવી તે રશિયાની ટોપ પ્રાયોરિટી છે, જે પરસ્પર ભરોસો, મ્યુચ્યુઅલ રિસ્પેક્ટ અને એકબીજાના હિતોને અનુરૂપ છે. ગયા અઠવાડિયે રશિયાએ ભારતની તરફેણમાં નિવેદન આપ્યું હતું કે સોવેરિન દેશોને, એટલે કે સાર્વભૌમત્વવાળા દેશોને ટ્રેડ પાર્ટનર શોધવાનો સંપૂર્ણ અધિકાર છે. હવે વાત કરીએ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનના ભારત પ્રવાસની, તો બે દેશોના નેતાઓનો આ પરસ્પર પ્રવાસ ભારત અને રશિયા વચ્ચેના પ્રોટોકોલનો એક ભાગ છે. જો કે બે હજાર બાવીસમાં રશિયા યુક્રેન યુદ્ધના શરૂ થવા સાથે આ પ્રોટોકોલ અટકી ગયો હતો, પરંતુ તે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ પછી પહેલા દ્વિપક્ષીય પ્રવાસના ભાગરૂપે જુલાઈ બે હજાર ચોવીસમાં રશિયાની મુલાકાત લીધી હતી. પીએમ મોદીના જુલાઈ બે હજાર ચોવીસના રશિયા પ્રવાસ દરમિયાન ઇન્ડિયા રશિયાની એન્યુઅલ સમિટ યોજાઈ હતી. તો આ બાબતે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. આમ હવે ડોનાલ્ડ ટ્રમ્પના વધતા દબાણ વચ્ચે ભારત અને રશિયાનો સહયોગ વધી રહ્યો છે, તેને લઈને તમારું શું માનવું છે તે પણ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. નમસ્કાર.